I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
દેવગઢ બારિયાની રમતગમત સ્પર્ધામાં તારીખ ચાર દસ બે હજાર પચીસ ગાંધીનગર ખાતે ખેલો ઇન્ડિયા અંતર્ગત રાજ્યકક્ષાની રગ્બી લીગ રમતની સ્પર્ધા યોજાઈ હતી. મળતી માહિતી મુજબ, દેવગઢ બારિયાની Gyanshakti residential school of excellence Devgadh Bariya શાળાની વિદ્યાર્થીનીઓએ યુ ચૌદમાં DAHOD જિલ્લા તરફથી પ્રતિનિધિત્વ કરી ફાઇનલમાં અમદાવાદની ટીમને પછાડી રાજ્યમાં ચેમ્પિયનશિપ ટ્રોફી મેળવી શાળાનું ગૌરવ વધારતા મેનેજિંગ ટ્રસ્ટી શ્રીમદ મહારાજા તુષારસિંહજી પટેલ, ડાયરેક્ટર પ્રિક્ષાબેન પટેલ, મેમ્બર ઓફ મેનેજમેન્ટ હુસેન ગોધરાવાલા, આચાર્ય શ્રી હિતેશભાઈ રાઠોડ તથા ફતેહસિંહ ચૌહાણ, કોચ શ્રી કડમી રોહિત સર, રગ્બી એસોસિએશન DAHOD માર્ગદર્શક શિક્ષક શ્રી જિગીસાબેન મેળા, પુષ્પાબેન તથા સમગ્ર શાળા પરિવારે અભિનંદન પાઠવ્યા. રાષ્ટ્રીય કક્ષાએ રમવા શુભેચ્છાઓ આપી. મોહનભાઈ વણકર, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દેવગઢ બારિયા.